વાહ ઓ વાહ.
ખરાબ લાગે.
એ
સામ્રાજ્ય.
મો કરતા સાપો મોટો હે. આવડો મોટો કિલો ભાઈ. આપણો લાડો કાલે ઘોડી ચરાવવા માટે તૈયાર થઈ ગયો હે. આ નનકો ને આ મોટો, પણ લાગે આ નનકો. આ આપણા લાખા પરના બધા લાડા હે. કાલે છેલ્લો દીએ આ બધા.
Viju mata share and subscribe.
વાહ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. અને આજે છે બારસ, એટલે કે કાલે તેરસ છે. તેરસના હશે બધા સમૂહ લગ્ન આપણા આહિર સમાજના, Prathriya આહિર સમાજના તેરસના હોય લગ્ન, Andhari teras. તો હવે અત્યારે આજે છે પાર્ટી, બારસ છે એટલે તો આપણે ફટાફટ જમતા આવી. બધા પહોંચી ગયા છે. મામેરું પર છે, ત્યાં પણ જવાનું છે. હવે મતલબ આડા આવડા જાતે લાડા પાસે ને બધાની મુલાકાત લેવાની જ છે. તો ફટાફટ જતા આવી, નકર થઈ જશે મોડું. અને પછી સીધા નીકળી જશું આપણે પાર્ટીમાં. પછી સાંજે જોશું ક્યાં કેની પાસે જવાય છે. હજી થોડા ઘણા લાડા પાસે જવાનું બાકી છે, તો જોઈએ મુલાકાત થાય તો કરતા આવશું, નકા પછી પાછા ઘરે આવીને સૂઈ જશું આરામથી. અત્યારે ગરમી બહુ જ છે, ફૂલ હેરાન થઈ જાય. અત્યારે પણ તમે જોઈ શકો છો આ ફૂલ ગરમી થઈ જાય છે. તો ફટાફટ આપણે પહોંચી જઈએ. ચાલો.
હા હા. મંડપમાં
વાહ ઓ વાહ.
ખરાબ લાગે.
એ
મારો ફોન વાગતો કા ખંડ કા.
વાહ વિપુલભાઈ, તું લાડો જ થવું રહ્યો તનકો.
લાડો લાડો.
વાહ.
થોડી ઘણી તું રેવા. ઓય બાજુ એક સીન લેવલ હતા બરોબર.
એટલે દિલીપભાઈ, તમે આ બધી ખાઈ ગયા છો ભાઈ? હે ભાઈ, આ ભાઈ
કટાડ્યો.
એ
ફોન ઉપાડતા ખરો પણ હજી તો આમ કરે છે.
ઓહો લાલજીભાઈ, તમે નનકા લાડા જેવા જ લાગો છો.
એકદમ બરોબર.
જમ્યા ને ભાઈ?
એકદમ બરોબર.
પરફેક્ટ જમી લીધું ને? તો બસ. આમાં રસ કેવો હતો?
મજા આવી ભાઈ.
તો ભાઈ હું તો 20 વાટકી ઉલારી ગયો.
વધારે ભાવ છે. હવે 11 વાટકી ઉલારે. 11 વાટકી. બોલી બેટા.
અરે આને પૂરી થયો ભેગી કરીએ.
હા, આમાંથી એક કે નથી ખાધી મેં.
તો ખાસ
દિલિયા, કોઈનો વારો નથી, તારો જ વારો છે.
આ અત્યારે વિડીયો ચાલુ હોય એટલે ભાઈ નહીં ખાય. જેમ આપણે વિડીયો બંધ કરશું તેમ બધી ઉલારો બની જાય.
ફોન વાગતા ક્યારે જૂના હાથ. વિજય બેટા મસ્તી નહીં, વિજય બેટા મસ્તી નહીં.
ઓકે દીકરા, તે ખાધો ખાધો તો બસ.
આ યુટ્યુબર હે ને એટલે.
આવો આવો મનીષભાઈ, રવિભાઈ, કેમ છો? ખાવા આયા?
ના, બસ ખાવા આયા.
ખાવાનું તો પૂરું થઈ ગયું.
તારા ઘરે જમી લો, બીજું ખાલી બનાવજો એકલા.
ઓ લાડો જમે, લાડાની ડીશ ફૂલ ભરેલ પડી હે, ખાઈ લે જાઓ.
સામ્રાજ્ય. યસ યસ.
વીટાઈ ગયો, વીટાઈ ગયો. રવિ, તને માર ગાલો.
હા, ભલે હાલે, મને વિવેક મૂકી જશે, બીજો મને મૂકી જશે ભાઈ.
ઓ હાથે મૂકે, ઉલટી થાય તારી.
ઉલટી થાય.
તારી બેસ્ટ.
દઈ દે ભાઈ, દઈ દે.
હું ખાઈ આવ્યો હશે, બધું નીકળી જશે.
શર્ટ દઈ દે, શર્ટ દઈ દે તું.
એટલે આમાં એ નથી હો, એને બદલા મારવા તમે માર્યો ને આ.
શર્ટ દઈ દે.
તો અમારા મોઘેરા મહેમાનો આવી ગયા છે. તમે ક્યાંથી આવ્યા ભાઈ?
અમારે આદિપુર. આદિપુર, આદિપુર.
બે આદિપુરથી?
હવ.
સરસ. જમ્યા?
રહેવાનું છે ને બરાબર.
ઓ, આનો તો શરીર જોઈને પૂછા કરવાની. તમે જમ્યા ભાઈ?
હવ, એકદમ બરોબર.
તમે મારા જેમ બે રોટલી વાળા જ લાગો.
અડધી રોટલી બે.
આમાં ડ્રેસ મજા આવી ગઈ ને?
અરે જોરદાર, ત્રણ વાટકી ત્રણ.
અડધી રોટલી ખાધી તો ભેગા જ હતા, કેટલો ખાધો હે?
હા, અમે ભેગા જમવા બેઠા હતા. મેં 11 વાટકી પીધી, તે કેટલી પીધી? 10.
10 10.
આ ના ના, આનો રેકોર્ડ તમે 40-50 પી ગયો.
10.
પણ ના, સારું હતું આજે જમણવાર ને બધું, મજા આવી ને ભાઈ?
બહુ બહુ મજા. હા કાકા.
હવે થોડીક આરામ કરી પછી લગભગ ખીરસરાજી જવાનું છે.
લાખામાં લગ્નમાં આવ્યો.
લાડાનો ફોન આવ્યો તો એ કહે કે ભાઈ આવજે.
કીધું તો હતો પણ
મેં કીધું ભલે.
એમને કીધું નથી કીધું.
મોખાણા ને બધો રૂટ લેવાનો હજી બાકી પડ્યો આપણો. જોઈએ, નીંદર ઉઠશે જાસુ, નકા સુઈ જાસુ.
બે દી આવીશ.
જય સિયા રામ.
આજ ને કાલ.
હા, કેવો લાગતો? મો કરતા સાપો મોટો હે.
સાપો ઘણો મોટો.
સાપો હું તો યાર બીજો હું તો સાપો સમજો બાપા, પણ આવો જ કરવો પડે તારે.
આવડો મોટો કેટલો છે ભાઈ? આપણો લાડો કાલે ઘોડી ચરાવવા માટે તૈયાર થઈ ગયો હે. વાય તો ટપડીઓ વીકાઈ જવાના મને એવું લાગે.
કાલે મીની આવી ને એટલે પતે યાર કામ.
ના ના, બરોબર હે ભાઈ. સદા સદા સુખી રહો ભાઈ.
કાલે હાલો ધ્યાનમાં હાલો બ્લોગ ભલે બનાવ.
આ નનકો ને આ મોટો, પણ લાગે આ નનકો.
ઈ મોટો જ છે હું.
ના ના,
બહુ મોટો છે.
વાળે વાહ.
આપણે યાર નનકા ચોરા યાર ખબર
આને હજી તો બરોબર, તારે તો આટલો મોટો થઈ રે.
એટલે દાઢી નથી કરી.
કાલે
કાલ પહોંચવું આવવાનું છે આજ રાતે.
કાલ છેલ્લો દી ભાઈ. તમારે અત્યારે જેટલા તમારા માયતરા કરાવવો હોય બધાની પાસે અત્યારે કરાવી લો, પણ કાલે તમારો કોઈ ભાવે નહીં પૂછે.
એટલે જ ને, એટલે તો ભણ્યું અમે.
આજ તમે હવે છેલ્લો દીના જે રાજા બાજા કિંગ બિંગ કહેવાવી હો, બાકી બધું ભૂલી જાજો. બાકી આ ખાવાની જ છે પછી ત્રીજે દીધી. કાલે ભેળવા આવો, પછી યાર શાંતિથી બાલટી બાલટી આપણે અલગથી પ્રોગ્રામ કરશું. એ બધું બાકી જ છે તમારું.
હા, અલગ બધું બાકી જ છે આપણે નિરાતે કરી.
હા, નિરાતે કરી નાખી.
દ્વારકા.
દ્વારકા 50 કેની ખુશીમાં.
ચાર હો.
4.
કહી દેજે.
ભાઈ આટલા આવી ગયા, બીજા બાકી છે.
હા, હા,
હવે જે પેણી ગયા પેણી ગયા, રહી ગયા રહી ગયા, આવતે વૈશાખે વારો હવે.
આ આપણા લાખાપરના બધા લાડા હે. કાલે છેલ્લો દી બધા. સપાઈ તમે ક્યાં વચ્ચે આવી ગયા? આ બધા
વારો આવી ગયો છે.
આ ભાઈનો છેલ્લો દિવસ છે કાલ. હા,
વાણિકી પ્રમુખ બાકી
તારે એ આ શ્રેય તારે મને દેવો જોઈએ મુકેશ બધે. હા વિરમભાઈ, કાલ છેલ્લો દી હે.
એક ફોટો પડાવે એ બરુકો મોબાઈલ હોય એટલે ફોટો પડાવે.
ચમકતા હો પણ બધા.
હા,
ટીકા ચમક દે.
હા,
વાટા પ્લાસ્ટર જ.
ચકાચક
જે કોઈ લાડો લાગતો.
રોગે રોગે.
વાહ, ખૂબ ખૂબ. કુંદનભાઈ, તમને હવે જમવાનું મળી ગયું ને?
ઓ જમવાનું મળી ગયું. લાડાને બધે વરરાજાને જમવાનું દીધું, પણ એના પછી જમવાનું ખાધું છે.
વાહ રે, છોકરા થઈ ગયા ક્યાં ગયા?
એ ભાઈ જમીને પછી ઘરે ક્યાં આવે?
પૂરાવી દીધા?
હઉ, કાલે સવારે વહેલું ઉઠવું પડશે ને, બધાને પેણાવા જવું પડશે ને.
વાહ રે વાહ. હા વાહ, ક્યાં જનારા હો કાલ?
મીઠા પસવારિયા.
હે,
હઉ, ચાર ને પીણાવાના હે મીઠા પસવારિયા કાલે.
બધીને પેડાવી જ દી.
હઉ હઉ, પીણાવી દી.
હો હા, અત્યારે લગ્નની સીઝન હે, તો તમે બધા કાંઈ આમ કેવા માંગશો?
આ એક ભાઈ રહી ગયા છે ભાઈ.
તમારે કાંઈ મનમાં રહી ગયું હોય તો?
ના બસ કાંઈ નહીં, તમે બોલો. બે શબ્દ જણાવો.
એમ નહીં, મને શું ખબર પડી, આમ બાઈ માણસો વધારે જો મને શરમ આવે.
શેની શરમ આવે તને?
બાઈ માણસ જો એટલે
એમાં તને શરમ આવે?
અમાર ભાઈ લેડીઝ થી શરમાય.
મામા શર્મિલન થોડો.
હે,
મામા શર્મિલો.
ઓય આમાં ભૂયા એ જો ખાલી એકદમ ફાકડો હાલે.
બખલે બખલે.
અર્જુનભાઈ
સત્યાની ડીશ જો, સત્યાની ડીશ ઝૂમ કર.
આ ભાઈઓ આપણા જુનાગઢ દ્વારકાથી આવ્યા હે.
તારા ફેન નથી હો, મારા ફેન હે.
હાલાલ બાર
તારા ફેન હે?
મારા ફેન તારા નથી.
મામા ચડાય
ખવડાવ્યા?
ખવરાય દ્રોહટ ફાકી બાકી ખવરાવી ફાકી ખાધી ને ભાઈ, મજા આવી કે ના આવી?
હે, વાહ
કાંઈ કરતો નથી ને.
તારા ચેનલ ને સબસ્ક્રાઇબ પણ કરી દીધું. તારા ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરાવ્યો મેં.
વાહ રે વાહ. હા ભલે ભલે.
કેમ ભાઈ વિજયભાઈ બાકી ફૂલ આમ તો શિફ્ટ જ શિફ્ટ થી જ શીખાય નહીં. વિજયભાઈ રાતના 12 વાગે ગાડીઓ શીખવા નીકળ્યા. વિજયભાઈ કોચ આ.
પાર્ટી પાર્ટી થઈ ગયું છે બધું પૂરું. આવી ગયા છે ઘરે, તો ફટાફટ હવે સૂઈ જાય, કારણ કે કાલ છે હવે તેરસ. તો કાલ છે કાકાની છોકરીના લગ્ન, એટલે તમને બધું દેખાડશું કે કેવી રીતના થાય છે આપણા મારા આયર સમાજમાં લગ્ન, પ્રાથેરે આહિર સમાજના. તો અત્યારે ફટાફટ સૂઈ જાય અને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.